નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે agriculture university junior clerk model paper number one સંપૂર્ણ સિલેબસ મુજબ આપણે જોવાના છીએ. ઓકે, અભ્યાસક્રમના જે આપણને પ્રિલિમ પરીક્ષાના ટોપિક આપેલા છે સંપૂર્ણ ટોપિક મુજબ. એ તો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે સંધિ છોડો સન્મતિ. ઓકે, તો આની આપણે સંધિ છોડીએ તો શું જવાબ બનશે? ઓકે, સંમતિ. તો જવાબ આવશે આની અંદર સત પ્લસ મતિ, એટલે ઓપ્શન એ આનો યોગ્ય જવાબ બનશે. આપણા ટોપિકની અંદર સંધિ નામનો ટોપિક ગુજરાતી વ્યાકરણમાં આપેલો જ છે. નેક્સ્ટ, નીચેનામાંથી યોગ્ય સંધિ પસંદ કરવાની છે. સ પ્લસ અયન. ઓકે, સે પ્લસ અયન, તો જવાબ આવે મિત્રો શયન, ઓપ્શન એ. નેક્સ્ટ, નીચેનામાંથી કયા સામાસિક પદોનું જૂથ ઉપપદ સમાસના ઉદાહરણ છે? નીચેનામાંથી ઉપપદ સમાસના ઉદાહરણ કયા છે? ઉપપદ સમાસ કોને કહેવાય? ઓકે, છેલ્લે આપણે વિગ્રહ કરતા છેલ્લે નાર શબ્દ જો આવે મિત્રો તો એ ઉપપદ સમાસ બનતો હોય છે. તો જુઓ જરા નીચેનામાંથી, તો વાત કરીએ નર્મદ, અંગ્રેજ, આત્મજા અને ગૃહસ્થ, આ જ આવશે. ઓકે, નર્મદ અથવા તો આપણે નર્મદા જે નદી છે, નર્મદ એટલે કે આનંદ આપનાર, આનો વિગ્રહ એવી રીતે થશે. એટલે કે આ બધા અગ્રજ છે, આત્મજા છે, ગૃહસ્થ, આ તમામ જે છે તે ઉપપદ સમાસના ઉદાહરણ છે. બરોબર છે. આંબોહવા છે, શાકભાજી છે, ચા પાણી છે, આ બધા વાત કરીએ તો આ દ્વંદ્વ સમાસના ઉદાહરણ બનશે. ઓકે, ચાલો, એવી રીતે દહીંવડા, કાજગર, સિંહાસન, ઘોડાગાડી, આ બધા મધ્યમ પદલોપી સમાસના ઉદાહરણ છે. ઓકે, વિદ્યાર્થી પ્રિય, સત્યાગ્રહ, શોકાતુર, આ બધા તત્પુરુષ સમાસના ઉદાહરણ છે અને ઓપ્શન એમાં ઉપપદ સમાસના ઉદાહરણ આપેલા છે. નેક્સ્ટ, નખ શીખ કયો સમાસ છે? નખ શીખ, તો આ મિત્રો વાત કરીએ તો આ સમાસ છે બહુવ્રીહી સમાસ. નેક્સ્ટ, ચાલો, પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, કયા પ્રકારનું વિધાન છે? તો કયા પ્રકારનું વાક્ય છે મિત્રો આ? પડદો ખુલ્યો પણ નાટક ના ભજવાયું, તો આ મિત્રો જે છે તે કેવું વાક્ય છે? સંયુક્ત વાક્ય છે. ઓકે, સંયુક્ત વાક્ય. નેક્સ્ટ, ગુજરાતી ભાષામાં વાક્ય રચનાનો યોગ્ય ક્રમ જણાવો. ગુજરાતી ભાષાની જ્યારે મિત્રો વાત કરીએ સૌપ્રથમ કર્તા આવે, ત્યારબાદ ક્રમ આવે અને ત્યારબાદ ક્રિયાપદ આવે, એટલે ઓપ્શન એ યોગ્ય બનશે. નેક્સ્ટ, જોડણીની દ્રષ્ટિએ સાચો શબ્દ. ચાલો, સ્તુતિ શબ્દની સાચી જોડણી કઈ થશે? સ્તુતિ કેવી રીતે લખાય મિત્રો? સ્તુતિ. ઓકે, તો સ્તુતિ કંઈક આવી રીતે લખાય. ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી સાચી જોડણી શોધો. જડીબુટી, આ જડીબુટી શબ્દની સાચી જોડણી કઈ થશે?
તો ઓપ્શન બીમાં જે જડીબુટી લખેલું છે આ એકદમ સાચું છે. ચાલો નેક્સ્ટ, વાસવ શબ્દનો સામાનાર્થી શબ્દ જણાવો. વાસવ, વાસવનો મિત્રો સામાનાર્થી શબ્દ વાત કરીએ તો વાસવ એટલે ઇન્દ્ર. નેક્સ્ટ, ચાલો કૌમુદી એટલે કૌમુદી, કૌમુદી એટલે મિત્રો ચાંદની. Okay, option B right answer. ચાલો વિરોધી શબ્દ આપવાનો છે ફોગટ. ઓકે, ફોગટનો આપણે સામાનાર્થી શબ્દ વાત કરીએ. ઓકે, ફોગટ એટલે નકામું થાય ભાઈ. ફોગટ એટલે શું થાય? નકામું થાય. ફોગટ એટલે નકામું, મતલબ કે ફોગટનો અર્થ નકામું બી થાય વિરોધી સામાનાર્થી શબ્દમાં. ઓકે, ને નકામુંનું હવે ફોગટ એટલે ડાયરેક્ટ તમને ખબર ના પડે તો ફોગટ એટલે નકામું થાય અને નકામુંનો વિરોધી આપો આપણે, તો નકામુંનો વિરોધી આપણે કહી શકીએ કે ભાઈ સાર્થક. એટલે ઓપ્શન સી સાચો જવાબ, બરોબર છે. ફોકટનો સામાનાર્થી શબ્દ પૂછે તો ફોગટ એટલે નકામું, વિરોધી શબ્દ પૂછે તો સાર્થક. નેક્સ્ટ, દૂષણ શબ્દનો વિરોધી શબ્દ જણાવવાનો છે. દૂષણ, તો એનો વિરોધી શબ્દ થાય ભૂષણ. નેક્સ્ટ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે વરસાદની ઝીણી છાંટ, તેને કહેવામાં આવે મિત્રો ફરફર. ચાલો મોતિયા મરી જવા અર્થ આપવો. ઓકે, મોતિયા મરી જવા આ રૂઢિપ્રયોગનો અર્થ શું થશે? મોતિયા મરી જવા એટલે હોશ ગુમાવવો થઈ શકે, હિંમત હારી જવી બી થઈ શકે, એટલે બંને થઈ શકે. ફાઇનલ જવાબ આપણે ઓએમઆર શીટમાં ઓપ્શન ડી આપણે ટીક કરવો પડે. નેક્સ્ટ, હાથે તે સાથે કહેવતનો અર્થ શું થાય? હાથે તે સાથે, તો મિત્રો આ કહેવતનો અર્થ છે કે જાતે કરીએ તે જ પામીએ. ચાલો નેક્સ્ટ, દિલીપ પૂર્વ દિશામાં છ મીટર ચાલ્યા બાદ તે દક્ષિણમાં આઠ મીટર ચાલ્યો. હવે તે તેના ચાલવાના સ્તરેથી કેટલા મીટર દૂર હશે? ચાલો તો હવે મિત્રો મિત્રો શરૂઆત થાય છે reasoning ની. સૌથી અગત્યનો વિષય છે reasoning, ચાલીસ માર્ક્સનું પૂછાવાનું છે. તો ચાલો સૌપ્રથમ પૂર્વ દિશામાં, તો પૂર્વ દિશા કઈ થશે મિત્રો? આમની આની અંદરથી ઉત્તર દક્ષિણ પૂર્વ, પૂર્વ દિશા આ તરફ થશે મિત્રો. તો પૂર્વ દિશામાં કેટલું ચાલે છે? છ મીટર ચાલ્યો. ચાલો ત્યારબાદ દક્ષિણમાં, અહીંથી દક્ષિણમાં આઠ મીટર ચાલે છે, આઠ મીટર ચાલે છે, બરોબર. હવે તે ચાલવાના સ્થાન, અહીંયાથી ચાલવાની શરૂઆત કરી હતી, અહીંની આટલું અંતર પૂછ્યું છે. ઓકે, ચાલો તો આપણને ખબર પડી આ પાયથાગોરસની ત્રિપુટી બને છે છ આઠ, તો આ કેટલું માપ હશે? તો છ નો વર્ગ છ છ છત્રીસ પ્લસ આઠનો વર્ગ ચોસઠ, બંનેનો સરવાળો કરો તો આવે સો, અને સોનું વર્ગમૂળ મિત્રો કાઢો તમે તો જવાબ આવે દસ મીટર. ઓકે, તો દિશા અને અંતર નામના ચેપ્ટરમાંથી સૌથી અગત્યનો કોન્સેપ્ટ હોય તો આ છે મિત્રો. આનું પૂછે આ પ્રશ્ન, આ મેથડનો પ્રશ્ન પૂછાવાની સંભાવના સૌથી વધારે. નેક્સ્ટ, પૂર્વ દિશા અને નૈઋત્ય દિશા વચ્ચે કેટલા અંશનો ખૂણો બને છે? ચાલો, આવી રીતે આપણે દિશાઓ આપેલી છે મિત્રો. આ ઉત્તર છે, આ દક્ષિણ છે, આ પૂર્વ છે અને આ પશ્ચિમ છે. અહીંયા ઈશાન ખૂણો આવે, અગ્નિ, અહીંયા વાયવ્ય અને અહીંયા નૈઋત્ય ખૂણો ખૂણો આવે મિત્રો. આખે આખું આપણે રાઉન્ડ આખે આખું આવી રીતે દોરીએ તો આખે આખું રાઉન્ડ સર્કલની વાત કરીએ તો ત્રણસો સાઠ ડિગ્રી હોય. ઓકે, આપણે કહેતા નથી હોતા કે ત્રણસો સાઠ ડિગ્રી એનાલિસિસ, એટલે કે આખે આખું, ઓકે, આખે આખું રાઉન્ડ. અહીંયા બે ખૂણા વચ્ચે નેવું નેવું અંશનો ખૂણો બને. આખે આખું જો ત્રણસો સાઠનું હોય તો આ બધા ખૂણા નેવું નેવું અંશના હોય મિત્રો. કેટલા હોય? નેવું નેવું અંશના હોય, બરોબર છે. હવે અહીં શું પૂછ્યું છે? પૂર્વ દિશા. આ થઈ ગઈ મિત્રો પૂર્વ દિશા અને નૈઋત્ય દિશા. આ થઈ ગઈ નૈઋત્ય દિશા. આ વચ્ચેનું અંતર કેટલું હશે? જુઓ તો પહેલા પૂર્વથી દક્ષિણ તરફ આવીએ તો નેવું થાય અને અહીંથી દક્ષિણથી નૈઋત્ય તરફ જઈએ તો ટોટલ નેવું થાય બંને ખૂણા વચ્ચેનું, તો અડધું કેટલું થાય? પાંત્રીસ. એટલે કે નેવું પ્લસ પાંત્રીસ, નેવું પ્લસ પાંત્રીસ એટલે મિત્રો જવાબ આવે એકસો ને પાંત્રીસ, બરોબર છે. ચાલો, તો સમજાઈ ગયું. આખે આખું આ રાઉન્ડ છે, ત્રણસો સાઠ ડિગ્રી છે. આમાં આપણે દિશાઓ દર્શાવી દીધી. ઓકે, અહીં ઈશાન, અગ્નિ, આ વાયવ્ય અને આ નૈઋત્ય, બરોબર છે. હવે પૂછ્યું છે શું આપણને? પૂર્વ દિશા. આથી પૂર્વ દિશા, પૂર્વથી લઈને અહીંયા સુધી આપણે આવવાનું છે. ઓકે, આ કેટલું થાય? આ અંતર નેવું થાય અને આ બીજું ટોટલ નેવું થાય, એનું અડધું કેટલું થાય? તો અડધું થાય મિત્રો નેવુંનું પિસ્તાલીસ. ઓકે, તો નેવું પ્લસ પિસ્તાલીસ, ઓકે, નેવું પ્લસ પિસ્તાલીસ એટલે એકસો પાંત્રીસ, બરોબર. સોરી, હું હવે પાંત્રીસ કર્યા હતા, પણ નેવું પ્લસ પિસ્તાલીસ એટલે એકસો ને પાંત્રીસ. નેક્સ્ટ, જો કેટ બરાબર ચોવીસ હોય, ડોગ બરાબર છવ્વીસ હોય તો પીઆઈજી બરાબર કેટલા થશે? જુઓ અહીં કઈ રીતે કર્યું છે. સી, સીનો ક્રમ આપણે એબીસીડીના મૂળાક્ષર પ્રમાણે ત્રીજો થાય, એનો ક્રમ થાય પહેલો અને વીસનો ટીનો થાય વીસ. આ બધાનો સરવાળો કરો તો ચોવીસ આવે, બરોબર. તો સિમ્પલ, હવે આપણે આ જે છે પીઆઈજી એના અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમનો સરવાળો કરવાનો રહેશે. તો પીનો ક્રમ સોળમો થાય, આઈનો ક્રમ છે નવમો અને જીનો ક્રમ છે સાતમો. આનો કરો મિત્રો હવે સરવાળો, તો પચીસ ને સાત બત્રીસ, બત્રીસ જવાબ આવશે. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, જો જો સાંકેતિક ભાષામાં અદિતિનો કોડ આવી રીતે આપેલો છે તો હિરલનો કોડ કેવો કેટલો થશે મિત્રો? તો જુઓ કઈ રીતે થયું છે. જુઓ તો એ એનો અંગ્રેજીના મૂળાક્ષર પ્રમાણે એબીસીડી પ્રમાણે એક આ એક, ઓકે, પહેલા ક્રમે આવે ત્યાં એક લખેલો છે, ડી ચોથા સ્થાને છે તો ચાર લખેલા છે, એવી રીતે આપેલું છે, બરોબર. તો સિમ્પલ વસ્તુ છે, હિરલને પણ આપણે એવી રીતે લખવું પડે. ચાલો, તો એવી રીતે તમે ડાયરેક્ટ કરી લેજો. તો આનો જે છે સાચો જવાબ ઓપ્શન એ આવશે.
નેક્સ્ટ, જો કૂતરાને બિલાડી કહેવાય, બિલાડીને સિંહ કહેવાય, સિંહને બળદ કહેવાય, બળદને કુક જે છે કુકડો કહેવાય, કુકડાને હાથી કહેવાય, હાથીને ગધેડો કહેવાય, તો ખેડૂત કયા પ્રાણીથી ખેતી કરે છે? ખેડૂત મિત્રો બળદથી ખેતી કરે એ આપણે સૌ જાણીએ છીએ. અને અહીંયા કોડિંગની ભાષામાં બળદને કુકડો કહેવામાં આવ્યો છે, તો સાચો જવાબ આવશે મિત્રો અહીં કુકડો. નેક્સ્ટ, અસમ તો દિસપુર, તો નાગાલેન્ડ તો અસમની રાજધાની દિસપુર છે, એવી રીતે નાગાલેન્ડની રાજધાની કોહિમા છે. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, બેંક તો આરબીઆઈ, તો વીમો તો શું આવશે? ઓકે, બેન્કિંગ ક્ષેત્રનું નિયમન મિત્રો આરબીઆઈ કરે છે. એવી રીતે વીમા ક્ષેત્રનું જે નિયમન જે છે તે ઈરડા કરે છે, તો ઓપ્શન એ સાચો જવાબ ઈરડા. ઓકે, ચાલો નેક્સ્ટ, રણમાં હંમેશા ખાલી જગ્યા મળે જ. ઓકે, રણમાં હંમેશા કાંઈ ના હોય તો ભલે, પણ રેતી તો મિત્રો હોય જ. નેક્સ્ટ, ચાલો, ત્રણ તો સત્યાવીસ, તો પાંચ તો કેટલા થશે? ત્રણનો ઘન સત્યાવીસ, તો પાંચનો ઘન એકસો પચીસ, ઓપ્શન ડી. નેક્સ્ટ, નીચેની સંખ્યાઓમાંથી જુદી તરી આવતી સંખ્યા શોધો. ચાલો હવે આપણે જોઈએ, ચૌદ આપેલું છે, પચીસ આપેલું છે, એકત્રીસ આપેલું છે અને ઓગણપચાસ આપેલું છે. આ પ્રશ્નમાં મિત્રો કે આવા પ્રશ્ન ઘણીવાર પૂછાયા છે અને આમાં બી જે છે ડખો થતો હોય છે. તમે આવી રીતે કરી શકો. જુઓ, સૌપ્રથમ ડાયરેક્ટ આપણને ખબર પડે કે ભાઈ આ ચૌદ એ બેકી સંખ્યા છે, પચીસ એકી સંખ્યા, એકત્રીસ એકી સંખ્યા, ઓગણપચાસ એકી સંખ્યા. જો લો જવાબ મળી ગયો. ઓકે, આ રીત નંબર એક થઈ. બીજી રીતે બી જવાબ બની શકે મિત્રો, કેવી રીતે તમે જુઓ. તો આમાંથી વાત કરીએ તો ચૌદ વિભાજ્ય સંખ્યા છે, પચીસ વિભાજ્ય સંખ્યા છે, એકત્રીસ અવિભાજ્ય સંખ્યા છે, ઓગણપચાસ પણ વિભાજ્ય સંખ્યા છે. બરોબર છે, તો ઓપ્શન સી બી સાચો જવાબ બની શકે. આના બે જવાબ બની શકે, ઓપ્શન એ બી આવી શકે, સી બી આવી શકે, પરંતુ પરીક્ષા સેટર જે પેપર સેટરનું લોજિક હંમેશા આ જ રહેશે. ઓકે, એટલે ઓપ્શન સી આનો ફાઇનલ જો આપણે ટીક કરવું હોય તો ઓપ્શન સીમાં જ મિત્રો ટીક કરવાનું, એટલે કે અવિભાજ્ય સંખ્યાવાળો કોન્સેપ્ટ અહીં યોગ્ય રહેશે. બરોબર, ચાલો, આવા બે પ્રશ્ન બને ત્યારે જે અઘરું થોડુંક લોજિક હોય એ લોજિક વાળો સાચો જવાબ ટીક કરવો પડે. બરોબર, નેક્સ્ટ, આપેલી સંખ્યા, આ સંખ્યા આપણને આપી દીધી છે, આના તમામ અંકોને ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે તો કેટલા અંકોના સ્થાનમાં ફેરફાર થશે નહીં? તો આપણને સંખ્યા આપી દીધી છે, તો આને આપણે હવે ચડતા ક્રમમાં ગોઠવીએ. છ ત્રણ નવ બે, ઓકે, આઠ એવું આપેલું છે. પેલું એક આવે, ત્યારબાદ બે, ત્યારબાદ વાત કરીએ તો ત્રણ, ચાલો, પહેલી આપણે સંખ્યા લખી નાખીએ એટલે સરળ રહે. ત્રણ છ ત્રણ નવ બે આઠ અને એક. હવે આપણે આને શું કરવાનું? ચડતા ક્રમમાં ગોઠવવાના. તો સૌપ્રથમ એક આવે, ત્યારબાદ બે, ત્યારબાદ ત્રણ, ચાર, એક બે ત્રણ, ત્યારબાદ વાત કરીએ તો છ, આઠ અને નવ. તો કેટલા અંકોના સ્થાનમાં ફેરફાર થશે નહીં? તો જુઓ, એક આઠ, આ આઠનો ક્રમ આઠ જ રહે છે, આ એક જ છે માત્ર, બાકીના બધા ક્રમ બદલાઈ ગયા છે. તો એક જવાબ ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ સાત, ચૌદ, ત્રેવીસ, ચોત્રીસ. તો શ્રેણી આપેલી છે. ચાલો, તો આની અંદર કેવી રીતનું છે? ક્વેશ્ચન નંબર સત્યાવીસની વાત કરીએ તો તફાવત આપણે લેવાનો છે. સાતના ચૌદ થયા એટલે પ્લસ સાત થયા મિત્રો. ઓકે, ચૌદના ત્રેવીસ થયા, તો ચૌદમાંથી ત્રેવીસ કેવી રીતે થયા? પ્લસ નવ થયા. ત્રેવીસના ચોત્રીસ થયા, પ્લસ અગિયાર થયા. તો હવે ડાયરેક્ટ આપણને ખબર પડે સાત નવ અગિયાર, તો હવે નેક્સ્ટ આવે તેર, બરોબર? તો તેર પ્લસ કરો, ચોત્રીસ પ્લસ તેર, એટલે મિત્રો જવાબ આવે સુડતાલીસ. ચાલો, ત્રણ નવ સત્યાવીસ એક્યાસી. તો જુઓ, ત્રણના ત્રણ ગણા થાય. ઓકે, ત્રણના આપણે ત્રણ ગણા નવ, નવના ત્રણ ગણા સત્યાવીસ, સત્યાવીસના ત્રણ ગણા એક્યાસી ને એક્યાસીના ત્રણ ગણા, મતલબ કે ગુણાકારની સિરીઝ છે, ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કરવાના રહેશે. એક્યાસી ગુણ્યા ત્રણ, છેલ્લે આઠ, છેલ્લે ત્રણ આવે એવો જવાબ આવે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ, ત્રણસો તેતાલીસ. નેક્સ્ટ, ચાલો, ચાર નવ વીસ તેતાલીસ અને નેવું. તો આ સિરીઝ આપેલી છે. ઓકે, શ્રેણીના પ્રશ્નો મિત્રો ચારથી પાંચ પ્રશ્નપત્રમાં હશે જ. તો આમાં કેવી રીતનું છે જુઓ મિત્રો, ચારના નવ થયા તો ચાર દુ આઠ પ્લસ એક એટલે નવ થાય, બરોબર? એવી રીતે વાત કરીએ નવના વીસ થયા તો નવ દુ અઢાર પ્લસ બે એટલે વીસ થાય મિત્રો. ઓકે, વીસના તેતાલીસ થયા એટલે વીસ દુ ચાલીસ પ્લસ ત્રણ એટલે તેતાલીસ થાય. બસ, તો આવી રીતે આ કરો તો ગુણ્યા બે કરો, નેવું ગુણ્યા બે એટલે નેવું દુ એકસો ને એંસી પ્લસ ચાર. ઓકે, હવે ત્રણ થાય, ત્રણ એક બે ત્રણ, તો હવે ચાર આવે. એકસો એંસી પ્લસ ચાર એટલે એકસો ને સોરી હજી એક અંક બાકી રહી ગયો ને અહીંયા, તેતાલીસ. ઓકે, તે ગુણ્યા બે અને ત્રણ એટલે તેતાલીસ ગુણ્યા બે પ્લસ ત્રણ કરો એટલે નેવું આવે. તો હવે શું કરવાનું? નેવું ગુણ્યા બે પ્લસ પાંચ આવશે, બરોબર? અહીંયા ચાર થઈ ગયા એટલે તો નેવુંના ડબલ કેટલા થાય? એકસો એંસી પ્લસ પાંચ એટલે એકસો પંચ્યાસી જેવો જવાબ બનશે મિત્રો. ઓકે, આપણે આ ભૂલી ગયા હતા લેવાનું, તેતાલીસમાંથી નેવું કેવી રીતે બન્યા એ આપણે ભૂલી ગયા હતા. ચાલો, બસો સોળ, ત્રણસો ને ચુમ્માલીસ, પાંચસો બાર, સાતસો ઓગણત્રીસ. ચાલો, તો હવે આગળ આપણે શું આવશે? તો જુઓ, આ છ નો ઘન છે મિત્રો, આ ત્રણસો ચુમ્માલીસ નહીં, ત્રણસો તેતાલીસ છે, બરોબર ને? પ્રિન્ટિંગ થોડીક મિસ્ટેક છે. તો આ છ નો ઘન છે મિત્રો, આ સાતનો ઘન છે, આ આઠનો ઘન છે, આ નવનો ઘન છે. તો હવે દસનો ઘન આવે, દસનો ઘન થાય મિત્રો હજાર. ચાલો, એ બી ડી જી ખાલી જગ્યા અને પી. તો એમાંથી બી કેવી રીતે બન્યો? પ્લસ એક કર્યો, ઓકે, તો બી બન્યો. બીમાંથી ડી થયો એટલે પ્લસ બે કર્યા, ડીમાંથી જી થયો એટલે પ્લસ ત્રણ થયા, જી પ્લસ ચાર કરો, જી પ્લસ ચોથા ક્રમે કયો અંક આવે? તો જવાબ આવે કે. ચાલો, રાહુલનો ક્રમ એક હરોળમાં આગળથી સાતમો અને પાછળથી સત્તરમો છે, તો હરોળમાં કુલ કેટલા વ્યક્તિઓ હશે? તો આવું સૂત્ર પણ છે મિત્રો કે ભાઈ કુલ બરાબર આગળથી ક્રમ પ્લસ પાછળથી ક્રમ માઇનસ એક, આવો કોન્સેપ્ટ ઓકે આમાં આપણે શીખતા હોઈએ છીએ. આમાં આપણને કુલ વિદ્યાર્થીઓ પૂછ્યા છે, તો આપણે શું સિમ્પલ રીતે કરવાના, બંનેનો કરી નાખો સરવાળો. સાત સાત પ્લસ સત્તર એટલે સરવાળો થાય ચોવીસ, એમાંથી માઇનસ એક કાઢી નાખો તો જવાબ આવે ત્રેવીસ, બરોબર? કેમ એ કાઢવાનો? કારણ કે આ બે એકના એક વ્યક્તિ નહીં, રાહુલને બે વખત લેખવામાં આવ્યો છે, એટલે એક આપણે માઇનસ કરવો પડે. નેક્સ્ટ, ચાલીસ બાળકોની લાઇનમાં મોહન જમણી બાજુથી ચૌદમા ક્રમે છે, તો ડાબી બાજુથી કયા ક્રમે હશે? ચાલો, તો આ જમણી બાજુથી ચૌદમા ક્રમે છે, એટલે કે એક મૂકીને અહીંયાથી આ બાજુ આપણે કરીએ તો જમણી બાજુથી કયા ક્રમે છે? તેરમા ક્રમે છે. ઓકે, તો આપણે કુલ બરાબર સૂત્ર લગાવીએ તો કુલ કેટલા? ચાલીસ બાળકો બરાબર જમણી બાજુથી ક્રમ કેટલો છે? ચૌદમો છે, બરોબર? બરોબર, તો ચૌદ ડાબી બાજુથી ક્રમ આપણે શોધવાનો છે માઇનસ એક, તો ચાલીસ ચૌદને આ તરફ આવો તો માઇનસ થશે, માઇનસ એકને આ તરફ આવો તો પ્લસ એક થશે, બરાબર? ડાબી બાજુથી ક્રમ આપણને મળશે. તો ચૌદમાંથી આપણે ચાલીસમાંથી ચૌદને બાદ કરો તો છવ્વીસ, છવ્વીસ પ્લસ એક એટલે સત્યાવીસ જવાબ મળશે. નેક્સ્ટ, ગીતા સીતાથી ઊંચી છે પણ રાજેશથી નીચી છે. જો રીતેશ ગીતાથી ઊંચો હોય પણ રાજેશથી નીચો હોય તો સૌથી નીચું કોણ હશે? ચાલો, તો હવે આપણે આમાં જોઈએ કે ભાઈ ગીતા સીતાથી ઊંચી છે, તો ગીતા ઊંચી છે એટલે ગીતાનો જી કરીએ. કોનાથી ઊંચી છે ભાઈ? સીતાથી. તો આવી રીતે બને, સીતાથી ગીતા ઊંચી છે. ચાલો આગળ, પણ રાજેશથી નીચી છે, રાજેશથી નીચી છે કોણ? ગીતા. તો અહીંયા આપણે આગળ આપણે લગાવીએ રાજેશ, બરોબર? ચાલો, ત્યારબાદ જો રીતેશ ગીતાથી ઊંચો હોય અને રાજેશથી નીચો હોય, મતલબ રીતેશ અહીંયા આવશે, બરોબર? તો રીતેશનો આપણે રી કરી નાખી, અહીંયા આવશે. આ બંને ગીતા અને રીતેશ, ગીતા અને રાજેશની વચ્ચે હોય તો સૌથી નાનું કોણ? સૌથી નાની તો સીતા આવે મિત્રો, ઓપ્શન ડી સાચો જવાબ.
ચાલો, ત્યારબાદ આવી પ્રશ્ન જોઈએ કે ભાઈ એ રહ્યો એ બી થી મોટો છે, તો એ બી થી મોટો છે પણ સી થી નાનો છે, એટલે સી એ કરતાં પણ મોટો છે. હવે ડી એ થી મોટો છે, અહીંયા ક્યાંક ડી હશે, એ થી મોટો છે અને ઈ થી નાનો છે, મતલબ ઈ સી થી મોટો છે કે નાનો છે એ કંઈ કર્યું નથી, એટલે આપણે ઈ અહીંયા ક્યાંક હશે મતલબ, બરોબર. તો સૌથી નાનું કોણ? સૌથી નાનું તો બી હોય. ઓકે, આ ચેક કરવાની આગળ જરૂર બી નથી, ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો ત્યારબાદ આપણે સાદું રૂપ આપવાનું છે. તો અહીંયા ડાયરેક્ટ આપણે સૌ ભાગુ સભાના નિયમ મુજબ સૌ પ્રથમ ભાગાકાર કરાય, તો ચોવીસ ભાગ્યા આઠ કરો તમે, તો આઠ તેરી ચોવીસ, તો અહીંયા ત્રણ આવે. ત્રણ ગુણ્યા પાંચ કરો એટલે પંદર આવે, પંદર પ્લસ નવ, પંદર પ્લસ ચાર એટલે ઓગણીસ, ઓગણીસમાંથી ત્રણ બાદ કરો એટલે સોળ જવાબ બનશે. નેક્સ્ટ, ચાલો જો પ્લસ એટલે ગુણાકાર, માઇનસ એટલે ભાગાકાર, ગુણાકાર એટલે ઓકે બાદબાકી અને ભાગાકાર એટલે પ્લસ હોય, તો આની નિશાનીની અદલા બદલી કરીને આપણે સાદું રૂપ આપવાનું છે. તો સૌપ્રથમ તમારે લખી નાખવાનું વીસ, ચાલીસ, આઠ, પાંચ અને ત્રણ. હવે જુઓ ભાગાકારનો મતલબ શું થાય છે, તો ભાગાકાર એટલે પ્લસ, તો અહીંયા આપણે પ્લસ કરીએ. ત્યારબાદ બાદબાકી, બાદબાકી એટલે ભાગાકાર, તો ભાગાકાર લખી નાખો. ગુણાકાર, ગુણાકાર એટલે બાદબાકી અને ત્યારબાદ પ્લસ, પ્લસ એટલે ગુણાકાર, બસ. ચાલો હવે આનું સાદું રૂપ આપી દો, તો વીસ પ્લસ ચાલીસ ભાગ્યા આઠ એટલે આઠ પંચા ચાલીસ એટલે પાંચ, અન્ય બી આપણે ડાયરેક્ટ કરી શકીએ છીએ ત્રણ પંચાને પંદર, બરોબર. વીસમાંથી પંદર બાદ કર્યો તો પાંચ, પાંચ ને પાંચ દસ. ચાલો, એક ઘડિયાળમાં અગિયાર અને પાંચનો સમય થયો છે, તો તેને અરીસામાં જોતા કેટલા બતાવશે? ચાલો, તો હવે કેટલા વાગ્યા છે ઘડિયાળમાં? અગિયાર અને પાંચ વાગ્યા છે, તો એને આપણે અરીસામાં જોઈએ તો કેટલા વાગ્યા હશે? તો આપણે એને ત્રેવીસ સાઠમાંથી બાદ કરવાનું, ત્રેવીસ સાઠમાંથી અગિયાર અને પાંચ મિનિટને બાદ કરો મિત્રો. તો ચાલો કેટલા વધે આની અંદર વાત કરીએ તો આમાં પંચાવન વધે અને આની અંદર વાત કરીએ તો આની અંદર વધે બાર. તો ઓપ્શન એ સાચો જવાબ. એક ઘડિયાળમાં નવ અને દસનો સમય થયો છે, જો તે ઘડિયાળને પાણીમાં જોવામાં આવે તો કેટલો સમય બતાવશે? તો પાણીમાં જ્યારે જોવામાં આવે તો અઢાર ત્રીસમાંથી બાદ કરવાના, અઢાર ત્રીસ, અઢાર ત્રીસમાંથી નવ અને દસ મિનિટને બાદ કરો તમે. ચાલો, તો અહીંયા મિત્રો આવે વીસ, અહીંયા આવે નવ, નવ ને વીસ, ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, એક અને ચાલીસ સુધીમાં મિનિટ કાંટો કેટલા ડિગ્રી ફરશે? તો મિનિટ કાંટાની વાત કરીએ, જે મિનિટ કાંટો કેટલા ડિગ્રી ફરશે?
યાદ રાખો મિત્રો, જે મિનિટ કાંટો એક મિનિટમાં છ ડિગ્રી ફરે, એક મિનિટમાં છ ડિગ્રી ફરે, તો ટોટલ મિનિટ કેટલી થાય? એક કલાક ને ચાલીસ મિનિટમાં કેટલી મિનિટ ટોટલ થાય? સો મિનિટ થાય મિત્રો. ઓકે, તો ડાયરેક્ટ કરો ગુણાકાર તો જવાબ આવે મિત્રો છસો, બરોબર? તો છસો ડિગ્રી સાચો જવાબ બનશે. જે આવે ચાર અને ચાલીસ વાગે કલાક અને મિનિટ કાંટા વચ્ચે કેટલા જે કેટલા ડિગ્રીનો ખૂણો બને? તો આના માટે આપણા પાસે સૂત્ર છે અગિયાર ભાગ્યા બે મિનિટ માઇનસ ત્રીસ કલાક, અવર એટલે કલાક, બરોબર? અગિયાર ભાગ્યા બે મિનિટ કેટલી છે મિત્રો? ચાલીસ ગુણ્યા ચાલીસ કરો, માઇનસ ત્રીસ ગુણ્યા કલાક કેટલા છે? ચાર કલાક. બસ આનું હવે તમે સાદું રૂપ જો આપશો તો જવાબ આવશે સો ડિગ્રી. નેક્સ્ટ, એક દિવસમાં કેટલી વખત મિનિટ કાંટો કલાક કાંટાને ક્રોસ કરે? તો એ બાવીસ વખત ક્રોસ કરે, ડાયરેક્ટ મોઢે યાદ રાખી લેવાનું. કોઈ વર્ષમાં ચોપન બુધવાર આવવાની સંભાવના? કોઈ કોઈ પણ મિત્રો વાર હોય, કોઈ પણ વાર હોય, એક વર્ષમાં વધુ વધુ ત્રેપન વખત આવી શકે, ચોપન વખત કદી ના આવે. ઓકે, કોઈ પણ વાર વધુ વધુ ત્રેપન વખત આવી શકે, ત્રેપનથી વધુ વખત ન આવી શકે. આમાં તો ચોપન લખેલું છે. ઓકે, ચોપન આવે જ નહીં, અશક્ય વાત છે ભાઈ, અશક્ય ઘટનાની સંભાવના ઝીરો હોય. ઓપ્શન સી સાચો જવાબ. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? તો જુઓ ચોવીસો, તો આની ચાર વડેની પેલા બે અંકને ચાર વડે નિશેષ આપણે ભાગી શકીએ છીએ. ઓકે, જો સદી આપેલી હોય તો પેલા બે અંક જોઈ લેવાનો. તો આ પણ લીપ વર્ષ છે, આ પણ છે, આ પણ છે. ઓપ્શન ડી લીપ વર્ષ નથી. ચાર, બે હજાર વીસ જેવું કેલેન્ડર હવે ક્યારે આવશે? તો બે હજાર વીસ મિત્રો શું છે? લીપ વર્ષ છે. ઓકે, જો લીપ વર્ષ આપેલું હોય તો પ્લસ એમાં અઠ્યાવીસ વર્ષ એ ફરીથી રિપીટ થાય, બરોબર છે? તો બે હજાર વીસની અંદર અઠ્યાવીસ તમે એડ કરી નાખો તો જવાબ આવે બે હજાર અડતાલીસ. પંદર માર્ચ બે હજાર ચૌદના રોજ શનિવાર હોય તો પંદર માર્ચ બે હજાર પંદરના રોજ કયો વાર હશે? એક વર્ષનો ફરક પડે છે અને વચ્ચે લીપ વર્ષ આવતું નથી, તો શનિવાર પછી ડાયરેક્ટ રવિવાર જવાબ બને. ઓકે, વચ્ચે હજી લીપ વર્ષ આવતું હોત તો સોમવાર જવાબ થઈ જાય, બરોબર? પરંતુ બે હજાર ચૌદ પંદરમાં લીપ વર્ષ એકે નથી. ચાલો, એક છોકરા સામે જોઈ સંદીપ બોલ્યો, તે મારી માતાના એકમાત્ર પુત્રનો પુત્ર છે, તો સંદીપનો તે છોકરા સાથે શું સંબંધ હશે? ચાલો, ઓકે, ચાલો, તે તે એટલે કોણ મિત્રો? તે એટલે એ છોકરો. તો આપણે લખી નાખીએ અહીંયા છોકરો, મારી માતાના એકમાત્ર પુત્રનો પુત્ર. મારી એટલે કોની? સંદીપની. તો સંદીપની માતા, ઓકે, સંદીપની માતાનો એકમાત્ર પુત્ર એટલે પોતે સંદીપ થશે અને એનો પુત્ર એટલે સંદીપનો પુત્ર, બરોબર છે? તો શું કીધું છે? છોકરાથી સંબંધિત જવાનો, તો આ છોકરાને શું થાય? પિતા થાય. તો સંદીપ આ છોકરાનો પિતા હશે, બરોબર? સિમ્પલ વસ્તુ છે.
ચાર, પવને રૂપાને કહ્યું તમારા ભાઈની એકમાત્ર બહેન મારી માતા છે, તો રૂપાનો પવન સાથે શું સંબંધ બનશે? તો આની અંદર સંબંધ બનશે મિત્રો માતાનો. ચાલો, એક એક ચાર આઠ નવ સત્યાવીસ સોળ, તો હવે શું આવશે? એકનો વર્ગ એકનો ઘન, બેનો વર્ગ બેનો ઘન, ત્રણનો વર્ગ ત્રણનો ઘન, ચારનો વર્ગ ચારનો ઘન, ચોસઠ. નેક્સ્ટ, શાંતિ તો અરાજકતા, તો સર્જન તો શાંતિનો વિરોધી શબ્દ થાય અરાજકતા, તો સર્જનનો વિરોધી શબ્દ થાય વિનાશ. ઓકે, તો મિત્રો આ હતું એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લાર્ક માટે ઓકે આપણું ક્વેશ્ચન પેપર.